ભરૂચના અંકલેશ્વરમાં લેગેસી વેસ્ટ કૌભાંડનો પર્દાફાશ. વૈજ્ઞાનિક રીતે નિકાલ કરવાના બદલે ખાડીમાં ઠાલવ્યો સેંકડો ટન કચરો. પાલિકા પ્રમુખ અને કારોબારી ચેરમેને દરોડા પાડીને આ કૌભાંડનો ખુલાસો કર્યો. પ્રદૂષણ દૂર કરવાના પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટરની જ બેદરકારી સામે આવી છે. શંકા ન જાય તે માટે કાવલી પાસે અવાવરૂ ખાડીમાં વેસ્ટ ઠાલવ્યો. પાલિકાએ કોન્ટ્રાક્ટરનું અંદાજિત 95 લાખનું પેમેન્ટ અટકાવ્યું. કોન્ટ્રાક્ટરે લેખિતમાં કબૂલાત કરીને કચરો હટાવવાની બાહેધરી આપી.
તારીખ 1/2/2026ના રોજ અમને જાણ થતા અમે લોકો તપાસ કરતા એને એ કચરાનો આરડીએફનો ઢગલો અમારી સાઇટથી 1.5થી 2 કિલોમીટર નજીક એ ખેતરમાં ડમ્પિંગ કર્યું, જે અમે પકડી પાડ્યું હતું અને એના એજન્સીને જાણ કરવામાં આવી હતી કે ભાઈ, તું અહીંયા ડમ્પિંગ કેમ કર્યું? તો એને 2 દિવસ પછી એના જે પાર્ટનર્સ હતા એ અમારી નગરપાલિકા ઓફિસે આવીને ખુલાસો કરેલ છે કે આ કચરો એ લોકોએ ડમ્પિંગ કરેલ છે અને એ લોકોને એનો નિકાલ કરશે. નગરપાલિકાએ એમની પાસેથી બાંહેધરી લીધી છે કે તમારે આ નિકાલ કરી અને સંપૂર્ણ ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ કામ કરવાનું રહેશે. અગર કામ નહીં કરશે તો નગરપાલિકા આગામી કાર્યવાહી કરશે.